નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શામળાજી પોલીસને સફેદ કલરની હુન્ડઈ કંપનીની વર્ના ગાડીમાંથી ભારતીય બનાવટની અલગ અલગ વિદેશી દારૂ તથા ગાડી કુલ કિંમત રૂપિયા 3,57,770નો મુદ્દામાલ પકડવામાં સફળતા મળી. પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ તરફથી અરવલ્લી જિલ્લામાં પ્રોહિબિશનની બદીને નાબૂદ કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે આજરોજ police sub inspector SK Desai તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીડી વાઘેલા સાહેબના અણસોલ ચેક પોસ્ટ ઉપર રાજસ્થાન તરફથી આવતા શકમંદ તથા નાના મોટા વાહનો પર ચેકિંગ કરતા દરમિયાન સફેદ હ્યુન્ડઈ વરના ગાડીના અંદરના ભાગે પાછળની સીટે નીચે પાર્ટેશન બનાવી ગુપ્ત ખાનું બનાવી, ગુપ્ત ખાનું ખાલી જોતા ગુપ્ત ખાનામાં ભારતીય બનાવટની અલગ અલગ વિદેશી દારૂ કુલ કિંમત રૂપિયા 3,57,770નો મુદ્દામાલ લઈ આવી ગાડીનો ચાલક તથા સાથેનો એક ઈસમ પકડાઈ ગયેલ હોય તેઓની વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.